સુરતના એડવોકેટ મેહુલ બોઘરા પર ફરી એક વખતે હમલો. પર્વત પાટિયા ટ્રાફિક ચોકી પાસે બની ઘટના. પોલીસ દ્વારા જ હમલો કરવામાં આવ્યો હોવાનો અહેવાલ મળી રહ્યા છે. એડવોકેટ મેહુલ બોઘરા પોલીસની કારમાં કાળા કાચ અને નંબર પ્લેટ ના હોવાની ફરિયાદ કરી રહ્યો હતો. લોકોની હાજરીમાં જ પોલીસ કર્મચારીએ કર્યો મેહુલ બોઘરા પર હમલો. એમના જીવનને જોખમ હોય એવું લાગે છે, જેથી આ ઘટનામાં પુણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ મેહુલ બોઘરા દ્વારા કરવામાં આવ્યો હતો. Bureau report, Q N T V news, Surat.
હું મારા અંગત કામ અર્થે વીઆર મોલ જઈ રહ્યો હતો. હું વીઆર મોલ જઈ રહ્યો હતો ત્યારે પર્વત ખાટિયા પર્વત પાટિયા જે સેમી સર્કલ પંદર ઓફિસ છે એની બાજુમાં બીઆરટીએસ કોરિડોરની અંદર એક બ્લેક કાચવાળી નંબર પ્લેટ વગરની ગાડી ઊભી હતી. તો એ સમયે જ જો ડીજીપી શ્રીનો એક પરિપત્ર છે કે કોઈ પણ વ્યક્તિએ કાળા કાચમાં પોલીસ કર્મચારીએ નંબર પ્લેટ વગરની ગાડી રાખવી નહીં. એમ છતાં ડીજીપીના પરિપત્રોને કોઈ ગાંઠતા નથી, કાળા કાચવાળી ગાડીઓ નંબર પ્લેટ વગરની ગાડીઓ રાખે છે. તો એ બાબતે મને થોડી શંકા ગઈ કે આ ગાડીમાં કંઈ પણ હોઈ શકે. તો આપણે એ ગાડીમાંથી ઉતર્યા અને એ ગાડીની સામે જઈ અને મેં મારી પોતાની સલામતી માટે ફેસબુક લાઈવ વિડીયો ચાલુ કર્યો હતો, કારણ કે કોઈ પણ ઘટના આની પહેલાં મારી ઉપર હુમલો થઈ ચૂક્યો છે, એટલે મારી સાવચેતીના ભાગરૂપે મેં ફેસબુક લાઈવ ચાલુ કર્યું. લાઈવ ચાલુ કર્યું અને કેમેરા લઈ અને ગાડીની સામે ગયો તો સર્વપ્રથમ તો જે ગાડી ચલાવનાર વ્યક્તિ છે એને ગાડી ચડાવવાનો પ્રયત્ન કર્યો મારા ઉપર. ત્યારબાદ એ ગાડીમાંથી ઉતર્યો અને મારી ઉપર ઉગ્રતાથી ઉદ્ધતાભર્યું વર્તન કરવામાં આવ્યું. પોતાની ભૂલ સ્વીકારી અને કાળા કાચ અને નંબર પ્લેટ વગરનો દંડ ભરવાને બદલે એ વ્યક્તિ મારી ઉપર મન ફાવે એમ બોલવા માંડ્યો. આ સમયગાળા દરમિયાન મને મારું જાનનું જોખમ લાગ્યું એટલે મેં સો નંબર કંટ્રોલ રૂમમાં પણ ફોન કર્યો. કંટ્રોલ રૂમમાં કોઈએ ફોન ના ઉપાડ્યો. પછી ટ્રાફિક ડીસીપી શ્રી અનિતાબેન વાનાણી છે, એમને પણ ફોન કર્યો, એમણે પણ ફોન રિસીવ ના કર્યો. પછી પાછો સો નંબરના કંટ્રોલ રૂમમાં ફોન કર્યો, તેમ છતાં કોઈ ફોન રિસીવ થયા નહીં. છેવટે આખરે કોઈ ઓપ્શન ના બન્યો એટલે મેં ટ્રાફિક હેલ્પલાઇન નંબરમાં ફોન કર્યો. એમાં જાણ કરી કે આનો દંડ લેવામાં આવે કાળા કાચ નંબર પ્લેટ વગરનો. તો ત્યાં પણથી કોઈ ઓફિસર ત્યાં સ્થળ ઘટના સ્થળ પર આવ્યું નહીં. સ્થળ ઉપર એક એએસઆઈ હાજર હતા, એમને પણ રજૂઆત કરી. આ સિસ્ટમની નફટાઈ જોજો તમે કે એમને પણ રજૂઆત કરી તો એમ છતાં એ એ ઘટનામાં ઇન્વોલ્વ ના થયા અને એ દૂર દૂર ભાગતા રહ્યા. આ જે વ્યક્તિ છે જે ગાડીમાંથી ઉતર્યો હતો એણે ફોન કર્યો, બીજા ત્રણ ઈસમોને બોલાવ્યા. એ ત્રણ ઈસમો આવ્યા અને પથ્થર લઈ અને અમારી ઉપર તૂટી પડ્યા. મારી સાથે જે લોકો હતા એમની પર હુમલા થયા, જે લોકો મને બચાવવા આવ્યા એમને પણ માર મારવામાં આવ્યો, તમામ જાહેર જનતાને પણ માર મારવામાં આવ્યો. એટલી આ સિસ્ટમની નફટાઈ છે. ત્યારબાદ હું મારા જાનને બહુ જ જોખમ લાગ્યું. જે લાઈવ વિડીયો હતો એ વિડીયો મારા ફોનમાંથી ખેંચી ફોન લઈ અને ફોન ફેંકી અને પુરાવાનો નાશ કરવાની કોશિશ કરવામાં આવી. પછી હું ત્યાંથી મારો જીવ બચાવીને પૂણા પોલીસ સ્ટેશન પહોંચ્યો. અને હજુ તમે જુઓ કે આ લોકોની ક્રૂરતાનો કોઈ અંત જ નથી. હું પૂણા પોલીસ સ્ટેશન પીએસઓમાં ગયો, પીએસઓમાંથી પછી મને ઇન્વેસ્ટિગેશન રૂમમાં મોકલવામાં આવ્યો. ઇન્વેસ્ટિગેશન રૂમની અંદર આ જે હુમલો કરનાર છે એ અને એના સાગરીતો ઘૂસી જાય છે. ઇન્વેસ્ટિગેશન રૂમમાં મને મારવા માટે દોડે છે, પોલીસ એમને અટકાવે છે અને મને ઇન્વેસ્ટિગેશન રૂમમાં પોલીસની હાજરીમાં એવી ધમકી આપે છે કે તારી હજી સર્વિસ કરવાની બાકી છે. ત્યારબાદ હું બહાર નીકળ્યો તો પીઆઈ આવે છે અને એ પણ જોજો, હું ફરિયાદી છું, મારી ફરિયાદ લેવાને બદલે પીઆઈ મારો હાથ પકડીને એવું કહે છે કે આને બંધ કરી દો. એટલે સિસ્ટમ ક્યાં સુધી આ જે લોકો માટે અવાજ ઉઠાવે છે એમને હેરાન કરે છે એ જોવું રહ્યું. ડીજીપીસીનો પરિપત્ર હતો, એનું અમલીકરણ કરવા એક જાગૃત નાગરિક તરીકે મારી ફરજ લાગી તો હું મારી ફરજ અદા કરતો હતો. તો હોમ મિનિસ્ટ્રીને પણ આ જોવું પડે કે હું મારી વાણી અભિવ્યક્તિની આઝાદી ઉપયોગ કરું છું ઓગણીસ એક એ મુજબ, સાચું હોય અને સાચું, ખોટું હોય અને ખોટું કહું છું, તો એ આઝાદીને તરફ મારવાવાળા આ લોકો કોણ? બની બેસેલા સેવક. આ બની બેસેલા સેવકો છે, આ કોઈ સેવા કરવાનો ધંધો નથી કરતા. કાળા કાચની અંદર ગાડીઓમાં બેસી અને કાળા કાચમાં કાળા કામ કરી રહ્યા છે અને એ કામ બંધ થાય છે એટલે એમને તકલીફ પડે છે અને તકલીફના કારણે સિસ્ટમ અમને આ હદ સુધી હેરાન કરે છે. આ બીજો હુમલો મારી ઉપર છે અને પહેલાં પણ એક હુમલો થયો છે. પોલીસ કમિશનરશ્રીને આપણે મારી જાનને જોખમ છે, હથિયારના પરવાના માટે આ પહેલાંય અરજી કરેલી છે, એમ છતાં પણ આજ દિન સુધી મને હથિયારનો પરવાનો નથી આપવામાં આવ્યો. ટૂંકમાં મનસા એવી લાગે છે કે જાહેર જનતાના કામ કરતા કરવાવાળા લોકો, સમાજ સેવકો ભલે ખપી જાય, કુરબાન છે, પણ એમને ના તો કોઈ સલામતી આપવી છે અને ભલે અવારનવાર હુમલા થતા રહે. હોમ મિનિસ્ટ્રીશ્રીને આપના મીડિયાના માધ્યમથી મારું એક નિવેદન છે કે આ ઘટનાને ધ્યાનમાં લેવામાં આવે, ઉપરી અધિકારીઓ પાસે ઇન્વેસ્ટિગેશન કરવામાં આવે. બાકી અહીંથી તો કંઈ થવાનું નથી, એક થાળીના ચટ્ટાપટ્ટા છે. ઇન્વેસ્ટિગેશન કરવામાં આવે, સખ્ત ઇન્વેસ્ટિગેશન થાય, આમાં સખ્ત કાર્યવાહી થાય, તો આ લોકોની જે એટલી હિંમત વધી ગઈ છે કે પોતે એક તો ખોટું કરો અને ખોટું કર્યા પછી હુમલો પણ કરો, આના ઉપર અંકુશ આવે. બાકી આ લોકો અનકન્ટ્રોલેબલ છે અત્યારે.
હમણાં તમારા પર હમલા કરવાવાળા વિરુદ્ધ કઈ કાર્યવાહી કરવામાં આવી?
હાલ આપણે પોલીસ સ્ટેશન આવ્યા છીએ અને બેથી અઢી કલાકના સમય બાદ આપણી ફરિયાદો નોંધવામાં આવી છે. હુમલા બદલ જે ફોન સ્નેચ કરવામાં આવ્યો એ બદલ, જે ધમકી આપવામાં આવ્યા એ બદલ ચાર પાંચ છ સાત લોકો ટોટલ હતા. ગ્રુપ ગ્રુપિઝમ કરીને મને ધમકાવ્યો, માર માર્યો, એનો રોંગફુલ અસેમ્બલી, ક્રિમિનલ કોન્સ્પિરસી જે તે ધારાઓ અંતર્ગત આપણે વિધિવત ફરિયાદ કરાવી છે.